લ્યા તને ક્યાંના ગોણા હુદે થયા પેલાના લગન ગીત વાગશે તને ગોણા હુદે રહેશે.
કેમ એ લગન ગીત તો વાગે અને બાપડા છોકરો પરણે છે ને.
છોકરો નહીં પરણતો, છોકરો તો મારો પરણાવવાનો છે, પણ હવે પેલો મોનતો નહીં કબીરો.
હું શું કીધું?
હા,
શું કોઈ બંધી કરી જ નહીં કરી આપણે? શું કર્યું?
ધીરે કરવી પડશે ને. પેલો તાલ ચોલ આવશે વિવાનો, તારે ડીજે વગાડશે, ઢોલ વગાડશે, લાડવા તો ખાવા પડશે.
એમ કોણ થાય?
લાડવાની બંધી નહીં કરવાની બાકી.
હા, લાડવા જ ખાય. આમાં હું આવ્યો એમ તો લાડવા
ઓ એને લાડવાની થોડીક આઈટમો વધારે રાખવાની આપણે કેવું તે.
ડીજે બંધ કરાવવા અને લાડવો માઇટું વધારી ગયો, ચાલે ને?
ઓવે પેલો બે વિના લાડવા કરાવવા છે હું તો.
ઓય ઓય સોરમિયા.
પેલા ખાઈ ખાચા આપણે તો પીળા કલરના ડફુર હરા મને તો ઈ ખાતો.
યા. મેં તો ભાડે નહીં પીવા જેવા આવી.
એ તો ખાઈ ખાઈ મોટો થયો છે, નહીં પાડે નહીં પડે તો બોલા દઉં.
એ તો બધો ઝાપુટી ગયો છે તો.
એટલે અમે તો ખૂબ દાદા, પણ હવે એ કઈ પાદુક નેહરે
વાઈટ વાંચી પાથરા પડે આપણે. હા, ખેતરમાં હેડે છે, ધોપો આવે એટલે ઊભા રહે.
હટો તા ઓ પાડી દે કે મારે ખબર આવજો.
હા, પાડી જ નહીં, પણ આ તો રસ્તો જેટલો થતો હશે. હેડે તો.
હું તો ધ્યાન તાર રાતે ફરવા માંડ્યો ને તો એનો મારો છોકરો ઓટો મરી ગયો.
હા,
તું દારૂડિયો છે ને મારું નામ દારૂડિયો પડે.
હું તાર તારના ભેળો ફરવા મળ્યો એટલે મારે છોકરો હટો પડે છે.
આમ તો પેલી કહેવત સારી છે કે જેવો રંગ એવો સંગ.
ઈ
જ્યાંનો તારો સંગ કર્યો છે ને તેનો તો ભમરાળા હું મારો છોકરો જ નહીં પરણી કેતો.
લે, હેડ હેડ પનુજી એમ થયું તું જા તાર, હું આવું તાર એકલો, તું હેડ પર જા, હું હેડ્યો.
એટલે આપણે મેં ક્યાં પાડી છે યાર, તો હવે એટલે આપણે ખોટું લાગે છે.
ખોટું લાગે ને તાર કેસ એવું
એ તો અમે હાથ ઉગે એટલે ખોટું લાગે.
કેસ તારે શું તું કૂતરા નહીં તાવ આવે.
હાથ તો કીધું તો ખોટું લાગ્યું એને. પેલા આગેવાન કન દાવ બધી બંધી કરાવી છે એમણે.
આગેવાનને બંધી કરાવી પડશે હોવા શું
ઓવે આગેવાન ના માને ને તો આગેવાન ને તો કાઢી મેકવા દે.
ગાડી મેલે હું આગેવાન થઈ ગયો.
તું ચો થાય એમ મન થવા જેવે તને ચો ખબર પડે તો કોઈ
હવે પડ્યા છે એમ.
તારી
પેલો સરપંચ નતો હું.
પેલો સરપંચ તમે કોઈ સારું કર્યું નહીં તે.
આ બધું જો આ બાવળી હવે ઉખાડવાના છે મારે, આ બધા બાવળી ઉખાડવાના છે. એના લાડુ ક્યાં છે?
લાડવા છે લોટના ખાણાના
એ નહીં ભાવતો
તો ક્યાં ખાઓ? પીવામાં સાસ હોય છે કે મોનોકોટો થાય છે?
મારે તો પેલો સાલ છે.
ઉડકા
ના ના, ઢેસણિયું ઢેસણિયું બાટલી.
પેલો એ તો અમે પેલા મોનતા ને એટલે બગાડ થોડો કરવો પડશે આપણે.
ઓવે ઓવે બગાડ તો કરવો પડશે.
હા,
એક લાંબી રે છે, ખેંચીને આબુ છે બગાડવા ટોણું
એટલે આ તું એકની વાત ચો કરે છે?
તો
પણ તો આ ટોકણી પૂરું નહીં ખપતું.
એટલે શું ને કપતું
આટલું પીવે છે ને ભાઈ થઈ રહ્યા છે દાદા.
તું હે તાર દાદા ચો થાય છે? મેં તો નહીં કીધું કોઈ ના.
એટલે આ હું તો પહોંચું તો મન કોઈ ના થાય. તારે
હવે શું કરશે? હેડ તારે આગેવાન પાસે હતા.
મને પેલું નહીં હદતું, ઉકાળેલું પોણી નહીં હદતું, એ મને થોડું ઓછું ભાવે.
હા, કેમ તને બાજુ તું ના આવે તો હું દાતા એકલો.
લેડો તાર
એમ તો ચા લાગી છે તું
આગેવાન ના પીવા આપણે ખોલ દે.
આગેવાન પાસે દાતા તો ખોલજે તાર મને કે છે
અલ્યા પણ હું તારથી મોટો છું તો ખોલ કર
મોટો શું થઈ ગયો તારે? તું ના ખોલી ગઈ?
નહીં કો તું આગેવાન થઈ ગયો તરત.
હા હવે એ આવી લે, આવી લે, આવી આવી આ ઝોપલી આવે રહી છે એમ પૂછો.
આ એમ અલ્યા અલ્યા પણ આવે છે આનું પકડ કે બે હાથે તારે પકડ પકડ આમ પકડ દે.
આ પણ નહીં રહેતી. લે આ પકડી દો.
અરે પણ તું થાય
હા મોબાઈલ ને મારે.
ઉવા મને બીક લાગે, કૂતરી બુતરી કૂતરી વણી છે તું પકાય.
હા ખોલ તો ખરી, પાછા ખોલવા
એટલે પણ લે ખોલ કન તારે લે લે.
ઓ ખોલી આ બાજુ ભરે છે. એ તારા હેડે હવે.
એ અલ્યા તો ખોલવાય પાછો હોય.
અરે પાછો જો આવો આખો દાડો શું કરાવો?
એટલે પણ મારે નહીં હરવાનું તારે પણ બાર આઈને પકડી મને વાગશે મકા તારે.
હા લે, હા લે, તું એકલો છે ને આખો દાડો હેડે લે.
હા, ઉડા વાળા અરે માવઠા માવઠા ઉપર માવઠા કરે છે હવે.
હવે
કેમના ભૂલા પડ્યા તમારા ઘરમાં?
લે હવે તા થોડો
બે બે ક્ષેત્રમાં જતા છું.
તમે બે ગયા મને બે હવાની જગ્યા આલો.
બે કહું છું, આ બે હોય બેહારો દે તો હોય કે બેહારો તમે મોટા કહેવાય એટલે અહીંયા શોભો.
મોટા તો તમે થઈ ગયા છો, અમે કે મોટા છો?
એ મોટા એમ તમે મોટા છો, તમે મોટા કર્યા તાર મોટા છે કે હે
ફોફા હારા તમારે ખાતા તો.
મોટા ખરા પણ કોઈ કોમ કરતા નહીં.
અરે પણ છે ને લેવા ગેમ છો.
હમ
માવઠા ઉપર માવઠા.
માર થવું.
કેટલી વાતો કરે તો જે કરવાની વાતો કરતો ને એવડી એવડી વાતો કરે. ક્યાં ગોટા,
હા લે ગોટા તેના લે ગોટા બાવળિયા ના
ક્યાં ગોટાની વાત કરો તમે? ના ના તમે કોઈ કહેતા હતા ગોટા ગોટા તરત,
ગોટા નહીં લે ફોફા.
પેલા દિવાળીના ગોટા હજી તમને યાદ છે કેમ?
એટલે મને ગોટા યાદ નહીં, પેતાને યાદ ગોટા.
એવું છે એમ કે ભાઈ ગાધા તા ગોટા કેમ?
ઓય ઓય દાદા
તમે જવા વળી ગાધા છે જો ઢેસીને પડ્યા છો.
અમે ગોટા નતા કરે.
બાપ ઓ ખા જવાની બાપ ઉપર ઓ શું કરું?
તે નતો પીધો, તે નતો પીધો
હા પીધો જ નહીં, પીમ પીવો છે હવે.
કેમ ઢાઢ છાડી આ રાત ચાલુ છે?
ચાટ તો ઘણી સડી છે પણ કેમ કેવું
આગળ તમે આખો દાડી આ પીવાની વાત નથી લાવો મારે કન.
હલો હું તમારે સારું કરું એમ પૂછું. હવે છોકરા તમારા મોટા છે બે ને
ઉવે પણ અમે હવે ઉવે પણ અમે બે હવે સુધરી ગયા તમે આખો દાડી વળી.
એટલે કોઈક ચેડે વિચારો, ચેડે વિચારો.
અમે બે દાડા પીવા તમે વળી પાછા પીવા પીવાની વાત કરો એટલે પાછા અમે વળી તમને પિતા કરવા દે મને.
એટલે એમ નહીં કહેતો, આ દિવાળીના ગોટા હજી યાદ છે એમ કોઈ
એમ ઉવે તો ભજીયા ખાધા ભજીયા ખાધા હતા ને.
ભજીયા હોય હોય.
ઓવે
એમ કહો છો ગાધો જ ને.
હવે જે વાત કરવાની કરો પડી.
હું શું કહું છું, આપણે ગામમાં હવે બંધો કરવો છે ડીજે નો.
હા, તમે દારૂ નો તો
ના ના, એટલે દારૂ નો ને આગેવાન કેમ ખાઈ પીને હોય પડ્યા છે દારૂ ને દારૂ ને ડીજે ડીજે સાઉન્ડ
તો સાઉન હમણાં ચો કોઈના વિવાહ છે વળી
હોય
છે વિવાહ તો છે છે
એમ તમ તમારા છોકરાના કે કોણ છોકરાના એમ તો આગું કરી વળી.
મારા છોકરાના હોય. આગું તો કર્યું છે, આગું ગામ છે ચીયું છે આફરાબાદી બાજુ
ઘણા લોબા નથી કન્યા લાવી તો તમે તો
હોય. બે ફૂટ તો ઊંચી છે કન્યા,
એમ તો
કુંવારી કુંવારી લાવવાની.
કુંવારી કુંવારી.
થોડી શું કરો, ડીજે વગાડી જ નાખો કે શું કરો, બંધો કરવો છે તારે?
ના ના, બંધો કરો નહીં ચાલે આવું.
તમને ખબર છે બંધો કરો છે મંડપ નો ડીજે નો, કેમ ખબર?
હા હા
કાલ આપણે દસ દાડે પેલો ડીજે રાખ્યું ગામમાં, ખબર કેટલા દારૂડી આયા હતા?
હવે ઓહો હો હો, વાત જ છોડી દે. એમાં તો આ તો ભેસાણે છોડી રહ્યા હતા પડી પડી.
આ બી બરું આગેવાન, આ બી બરું.
પછી દારૂડી આમાં ડીજે થઈ ગયો, કેટલો બગાડ કર્યો હતો.
હા હો બો હવે પણ તમે જ બે આમાં બે મેન હો છો, બે લાખ તમે જ દેખો
ઓવે પણ અમે
કે પેલા કોણ ડીજે રમે છે, એટલે પેલા કે ના થઈને તે થઈ ગમે એ બધું કે ના થઈને તે થઈ મોરે.
એટલે અમારા વગર બીજું કોઈ રમવા નહીં ઉતરતું તાર.
હા,
તો તમારે વડે પેલા બે જણા ચાર થઈ જાવ કે
એટલે હવે તમે કેવું છે ને, હવે અમે બંધ કરે એટલે બધે બંધ.
ના ના હારો હારો બંધ કરો તો હારો.
હું શું કહું છું, આ ડીજે ના મંડપ નું બધું બંધ કરો અને આ દારૂ નું પાર્ટી નું તો રાખો સાલું, સારું કહેવાય.
હા હા, બીજું બધું બંધ કરાવું છે ને બીજું સારું રખાવું, તમારા લાભનું તમે સારું રખાવું છો
ના ના,
ઓવે પણ ખબર વાત એમ નહીં, કદાચ આપણા ગામમાં બંધો છે દારૂનો,
તો હાથો નહીં નહીં
હમ હા, કોણ ભાવે?
બાર ગામથી જે મહેમાન આવે એને કોણ ભાવે?
એ વાત હાચી, પણ મૂળ તો બગાડ તો થાય કે આપણે ને આપણે
પણ ડીજે હોય ના હોય તો શું બગાડ કરશે? રમવા ઉતરશે ને કે બગાડ કરશે ને પી પીને હોય જાય પરા મોસમ.
તો આ તો મોસમથી રાતના ઊંઘમાં હેડ હેડ કરે યાર, પી પી ના તો ઊંઘમાં હેડવાનું જ રાખે યાર.
એવું એમ?
હા
મહેમાન મારા પાસે લાગશે ઝોનમાં આવે ને ડાયરેક્ટ, એટલે મારા ઘરે આવે છે કે પેલી મારે પીવા જાવ મૂકો વાડો તાર
હા, તે તમે ડીજે નો બધો બંધો કરાવવા આવ્યા છો ને?
બંધ કરાવવા આવ્યા હતા.
બંધો તમે જો
ઓવે બંધો કરા, પણ આમાં અમારે એક નુકસાન થાય એમ છે. આ તમે આ બીજી વાત અમળી લાવી વચમાં, આ દારૂ બંધી એ ખોટી લાવી તમે.
શું શિવ
ખોટી લાઈન ના ચાલે.
ના, એ તો રાખવો જ પડે.
ડીજે બંધી કદાચ બરાબર છે, મંડપ બંધી બરાબર છે, પણ આ
તો દારૂ બંધ કરો અને ડીજે ચાલુ રાખો.
ના ના એ થોડી પાછા અમન પોહાય એમ નહીં.
ના ના, હા વાત સાચી.
શું કેવું કે છે?
બધી બાજુ તો હવે ચમચમ પેલું કરવું કહો.
મારે ઘરે છે ને દારૂ હોય તો સારું ચાલે, હું કોમ સારું છે મારે બધું આખું
તો સારું ચાલતો નહીં. તમે આ પી પીને તો હવે છોકરા ઘરે મોટા છે, આગળ કરે એવા ત્યારે કોઈ વિચારતા છો નહીં.
હમ
આ મજૂરી જયારે સો ત્રણસો રૂપિયા મળ્યા રોજના ડબ થઈને આયા રા, ઘરનું તો વિચારવાનું જ નહીં.
આગેવાન, તમે આ દારૂ બંધી તો એક દા જો આ મંડપ બંધી અને ડીજે ની બંધી તમે કરી ક્યાં હો?
તમે એક વાત ભૂલો છો તાર.
તો અમે ભૂલ્યા.
જો તમે ડીજે નો બંધો કરવાનું કીધું, દારૂ કોનો બંધો એ તો બરાબર છે તને.
એ તો કીધું, એ તો નહીં કીધું, એ તમે ખોટું બોલો છો.
એટલે દારૂ કોનો ફટાકડા,
એ તો આ ફટાકડા તો બંધ કર્યા,
હા ઈ ઈ બરાબર. તો હવે ફટાકડા બંધ કરે એટલે વરઘોડો તો બંધ કરવો પડે.
થોડું કાયદેસર બંધ કરવું પડે.
વાત સાચી.
હા, અને હવે મંડપ તો એ તમારી ભૂલ છે, મંડપ તો જોવે જ, બરાબર ને?
હા
મંડપ નો બંધો તો ના કરાય ને.
મંડપ નો તો ચાલે કદાચ કરો,
હવે મંડપ તો છે તાર તો આપડે ઉજળા છે.
એ વાત સાચી એ થઈ વાત સાચી છે આગેવાન.
વાત સાચી.
કોક ડોહો બોહો કે તમે પટી જાય કે ડફલન મરી જાય તો મંડપ તરત જોશે.
ના ના મુછલ્યા પટો.
આ તો વાત કરી વાત કરી મંડપ થોડું બધું હશે, મંડપ તો જોવે જ.
હા રાખે પટે. એ વાત સાચી.
એટલે
હા મંડપ તો જોવાય.
હા,
તમે બે દાડા મને પટાવા બેઠા એટલે
એટલે આ વાત કરી, આ દાખલો આલે એમ.
હવે પણ તમે પેલા દાખલા લઈ અને માર માથે તરત નાખ્યું.
હા, ગામમાં તો મંડપ પેલો, કોઈ બી ગામમાં મંડપ પેલો આવે, મંડપ તો જોવે જ.
હા મંડપ પેલો વાત મંડપ ના મંડપ ની બંધી નહીં કરવી આપણે.
હા, બરાબર છે ને?
રેડી મંડપ બરાબર
ચાર ધોપલા રોપો તારું મુહૂર્ત જ એનું થાય.
અમૃત થાય એ વાત સાચી. તો આપણે ઘરે હારું ઘરમાં લાગે.
હા,
તારે તને આટલી બધી ખબર પડતી હતી, આટલા બધા ચૂલા લઈને આવ્યો.
વાત સાચી આગેવાની. હવે આપણે હેડ છે લખાઈ જઈને વાત કરે થોડી ઘણી.
લખાઈને વળી શું છે
એ તાર છોકરા નહીં, એ છોકરાને ટોણું છે ને તારે
એમ?
તમે આમાં કાલથી વાત કરી, તમે આમાં કાલથી વાત કરો, હું
ચારે
તો હવે ઊંઘે ઉડતી નહીં.
તમને એક વાત કરું આમ તો. એ એ ભાઈ, મારે આગેવાન એક દુઃખની વાત કહેવી છે કે કે મારો છોકરો ફરે છે ને એનું હગું કરાવે.
હમ હા ના ના તું ના કહેતો, મારે છોકરો ઓટો પર
મોટા મુશ્કેલ મૂકવો ને એટલે તું વચમાં વાત ના કરતો હો તારા છોકરાની.
છોકરાને કેમ ના કહું?
એટલે તું તારા છોકરાની વાત કરે એટલે મારા છોકરાને ઉડી જાય
બેન ને કેવું તો
છે. મને તો કહેવા દે, કેમ કે મને દુઃખ સહન નહીં થતું.
ના ના નહીં કેવું ના એ તો
બોલા હજી ગચપચ ગચપચ છો થતા નહીં.
એ તો કોઈ મંડપ નું રાખો એમ કીધું.
મંડપ નું તો રાખવું જ પડે એના થઈ. શું કેવું?
તમે તાર હું શું કહો છો આગેવાન, મંડપ ડીજે નું બીજે નું બંધ ના કરવો હોય ને તો ખાલી ઊંડનું વર ધોઈ દો, ઊંડનું વર બંધ કરો, વર વળી ચાલુ કરતો રહો.
હમ એવું કરું છે. ચમ ઊંડનું વરસ પછી બંધો એટલે બંધો
ઊંડનું વર તો પરણી રહે છોકરો ને, ઊંડનું વર બંધ કરો
નહીં
ના, પછી તો હારો રસ થાય.
એટલે પેલો દવા મળી રહે તમને કે કેટલો તમારે બસાવ થાય છે ઘરમાં. શું કામ ઉપયોગ થાય?
વાત સાચી છે, પણ પછી જે ઊણ વિવાહ કરવાના છે પોર પેલાના ના વિવાહ વરઘોડો ના થવા દે ને ગુમવાળા.
વાયના છોકરાના લગ્ન થાય ને વરઘોડો થાય ને એટલે જોઈ જવાના.
હા,
આપણા છોકરાનો વરઘોડો થાય ને એટલે આપણે ચાલુ કરી નાખે.
ચાલુ કરી નાખશે.
તો તો ધોકા ઉડી, તમને ખબર નહીં.
ના ઉડે.
તમારા હવે ધારો કે હું વિવાસી હું હવે બંધો કર્યો અને પોર હવે આ ના થઈ ગયો ડીજે ને બીજે લાઈને વરઘોડો કે તમે ખમી ગયો?
હા, ઊણ છે વાત આજે ઊણ છે.
ના ના એમ નહીં, હું મારા છોકરાને પોરિયન છોકરાને કરો.
ના ના, ઊણ મારા છોકરા ના.
એ તો બધાને હારાવાના થાય, પણ વળી આ લખાઈ શું છે?
હમ લખાઈને તાર નાથી વાત કરજો ને, લખાઈને શું થઈ?
લખાઈ મરવા પડ્યા છે એટલે એ છોકરાને વિવાહ કરવા તાજકાળી રાખ્યા.
ઓહો, ચાલ ના શું મરવા ગોળ ગોળ વાત છે ને, ભમા ભમા કરો તમે
બોલ નહીં ભમાતા હાથું કર.
એમ જે હોય સીધું કાકી.
હું શું આગેવાન?
એટલે લખાઈ છે ને લખાઈ એ છોકરાને તો કબીરે હજી રોક એટલે હજો કર્યો
હા
હા જો
છે.
હા,
કબીરા ઘણો સમજાયો પણ સમજ્યું નહીં, એટલે તમે સમજાવો.
એ શોખ બાપડો એ ગરીબ છે, ગરીબ ના છોકરાની હગઈ થાય છે કે શું ફેર પડશે?
ઉભે પણ કોકની થોડી બાપડી આખો દાડી મજૂરી કરી મરી જાય એના કરતા લે આપણા ઘરે આવીને સુખી થાય ના હારું.
શું થાય?
એ તો વાત સાચી છે. અને અહીંયા અહીંયા સુખી થાય, એ આપણો ભાઈ જ છે ને મૂલ.
મારી આવે એ તોય શું થાય?
એ કબીરા કરતા ગુંડો લાગે મને તો.
તમે તો શું કામ ટેન્શન લ્યો છો? તો તમારો છોકરો નહીં થઈ જાય
થઈ જાય.
ટેન્શન ના લાગે શું કરે તારે?
ચમ?
આ બેઠું બેઠું ઉભી જ નડે છે બધે મન તો.
હું શું કહું છું, તો હગો ભારમાં કહેજો, મારો છોકરો કુંવારો છે.
એ તો હું કહ્યો, પણ પેલા તમે સુધરી જજો બે.
સુધરી જા, સુધરી ગયેલા જ છે હવે.
હમ એ સુધરી દો તો હું તરત જ કરાવવા હગો તો.
એવા
પોચ છે પોચ, એક ને પોચ કન્યા ઓય
પહોંચી તો પોચે પોચ લાવરી.
એટલે સુધારવા માટે શું કરવું પડે કે
તમારે લાભ બીજો વળી ડોસી બીજી બે રાખો તો પછી ધોકા જેવો ખાહે.
હા, તાર બે રાખો ને તાર એક ધોકો છોડે તો એક કોમ આવે.
વાત સાચી છે તો પાછી.
રોટલે રોટલા કરી આલે ને એક તો એક ગાડી મેલો તો એક રાખો.
હા, એ વાત સાચી.
તાર બે રાવ ને
એ તો ફેશન આવે છે બધી બજારની, તમે ને પૂરું કરી ગયો
ફેશન તો આજે સીધી થઈ જાય.
ના થાય.
ઓ બાયડમ પોઠા પડી ગઈ.
ઓય તો ફેશન ને
તો
હા,
જાય ને વેસન ને જાય.
તમે શું કહેતા લખાઈ
હા લખાઈને અમે કોઈ કીધું નહીં.
અહીંયા જવાનું કહેતા હતા કે
ઓવે બંધ કરાવી દે છોકરાને વિવાહ એટલે એને કેવું પડે ને પાછું ખોટું ના લાગે.
ના?
એટલે
કહેવું તો પડે,
કારણ કારણ કીધું કે મારા છોકરાને પેલું હતું તમે બંધી કરી પડી.
આપણે સમજાવો બરાબર. અહીંયા જઈને જડો તો આપણે સમજાવે, અહીંયા સમજે તો તે ના કે ભાઈ સારું સોરી બંધ.
જઈને લડો તો પંચ જોડું કરાવી જઈને.
ના ના શું સમજે સમજાવું છે ખબર નહીં.
જગ્યા હારો કઈ નહીં કે ભોગા મારવા હતા,
હવે મારા ઓળખા બેઠ હેઠા ત્યાંથી શું?
ભોગા મારવા આવ્યા જ હતા લાગે એવું.
હા, આપણે હવે શું કર્યું?
આપણે નક્કી થઈ ગયું કમ્પ્લીટ.
કમ્પ્લીટ
હવ ખાલી ડ્રોન જોડવાની છે ડાયરેક્ટ.
તો તો એમ તો તો વળી જબરદસ્ત.
હવ તમે તો હવે બધું તૈયાર કરી નાખો, અમે લગન બગન ધામધૂમ કરી નાખવાના તમારે.
એમ તો તો તમારો કેવું નહીં પડે.
ભયા આપડે તો ડીજે બીજે બધું લાવવાનું પાછું, વરઘોડું કરવાનું છે પાછું.
એટલે બધું લાવશે, તું શું ચિંતા કરે છે? એટલે થઈ જાહે ધડે ધડે. હવે શું લે બાકી મેલા આપણે
અને લગભગ પચાસ સાઠ હજાર ના ફટાકડા લાવવા. મારા ભાઈ બનો આવે છે મોટા મોટા બહાર થી.
એમ
ઓય કંકુથી બધે આવવાની છે.
ઈએ નવરા છે.
વિવમ ના આવી તાર ભયા?
વિહોમ તો આવે ને.
હા ને લ્યા.
ભાઈના ભાઈબંધ હોય એના વિહોમ ના આવે.
હમ
આવે પણ આ તો કે બહાર થી ગયા હતા, ખરસામ તોડી નાખે કે
એ સાચી વાત. પાર્ટી કરવા આવે તો
કયો ને ઘર તારું જાતું તાર રોતો હોય, વિવાદ નહીં કરે આજે જેમ કરતા ખર્ચો કરતો રોતો હોય તો જાતું હતા.
કરશે કરશે આમ શાંતિ રહે, કરશે બધું કરશે આમ.
તારે ભાઈ બંધ તો આવી કે તાર.
ના હવે હવે આપણે પેલો બાકી છે લે બાકી.
હા, મોય હવે છેલ્લે વિવાહ છે મારે એકલા.
તમે તો કઈ ના આવે ને ધામધૂમ તમે છે.
તમે તાર કબીરજી કડન ધડે તૈયાર રહો, બીજી વાત છોડો.
બે તૈયાર છો.
બસ તાર તો.
મારી હું એટલે પટી ગઈ વાત તમારે, જવું ના પડે કઈ.
હા તો હા તમે છો એટલે ચિંતા નહીં એમ.
હા,
સલામ કરવી પડે.
સલામ કરવી પડે, વાત હાચી.
પૈસા દડ્યા છે
એટલે ભેથાઈ
ચલા
દસ દસ ની બે
અરે પૂરી છે.
અલ્યા ઉછળો કે તમે શું છોકરામાં તો હજી બુદ્ધિ રાખો છો.
એટલે આ મારા વચ્ચે પેલા તો બે વલ્યા છે લે બેઠી તો
એ પાછા આગેવાનને લઈને હેડ્યા છે ભયા.
આજે નક્કી કોક ડખો લાગે હોય.
આગેવાન આવે છે કે
પણ ચે ઈ ચે જપતા જ નહીં ભાઈ જાય.
મારા વચ્ચે આ ઓયથી ગયા તા કોક નવા જૂની કરી એવું લાગે.
મને એવું લાગે છે કે કોક ડાળમાં કાળું છે.
સો ટકા હોય ને આગેવાન ને કોક ચાવી મારી હોય.
મારે એમ બેહવા જ નહીં જવું હોય.
ના, આગેવાન આગેવાનો તો આપણે માનવું પડે, એટલે મોટા ક્યાં ગામમાં આપણે.
એટલે આગેવાન તો વાત હાથી છે.
હવે આ આ બાત જવાર શું નિર્ણય કરે છે?
હમ.
હું એમ કહેતો હતો મંડપ ક્યાં લાયેલો છે કે નહીં?
હા
હજી વિવાહની વાર છે ને મોતી લાયેલો છું તો એમ ત્યારે વળી લાયેલો હોય નહીં,
મંડપ એને વિવાહ માટે નહીં લાયો. એટલે એ તો કરનો છે. ઓવે કે તાર લાયો
પોફા
કમાણી લાગે છે કોણ તો
તારે.
પોફા હારા છે આગેવાન તમારે.
કડે ને ધડે વિવાહ કરશે કોણ?
પણ આ હું શું કહું છું, તમે આ આપણે દસ છો તો તમે અમાર નામ ના હાલતા કે આ બે કીધું છે.
હા અમે ફરીને આવ્યો છું.
ગામમાં થોડું
આ તો વસમાંથી હોય લાયા છું, તો મારે હવે થોડુંક મીઠું તો બોલવું જ પડશે.
હા એમ કહેવાનું. એટલે આ આગેવાને સમજે છે પાછા હો, કેવું સમજી ગયા તારે કોમ ના મોના છે.
ખોટો જો તમારું નામ આલું તો ખોટો ઘરે ઘરે આમ ડફોળો થાય, એના કરતા ના આલું શું પેલું.
હા હા
હે
વાત સાચી.
હા તો હું વસમાંથી કે જાતા હતા લાયો છું. હું એ તમારા હોમ આવતો તો વાઈન દેતા ઘરે અમે જાતા હતા. તો લખાય
હા ઓહો આગેવાન
આગેવાન.
આગેવાન.
તો.
આવો.